જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ 21મા હપ્તા વિશે. તો મિત્રો, જે લોકોને હજુ સુધી 20મો હપ્તો પડ્યો નથી તે લોકોને શું નિવારણ લાવવું જોઈએ તેની પણ આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈ શકીએ 21મો હપ્તો ક્યારે આવશે અને જે લોકોને ઈ કેવાયસીને બધું બાકી છે તો તે કેવી રીતે કરાવવું તેની સંપૂર્ણ માહિતી તમને આગળના વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, દેશના ખેડૂતો માટે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે, જેનો લાભ ખેડૂતોને આપવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક પાત્રતા ધરાવતા ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા વર્ષમાં 3 વખત આપવામાં આવે છે અને અત્યાર સુધીમાં ખેડૂતોને કુલ 20 હપ્તાના નાણાં મળ્યા છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી ભૂલો છે જેના કારણે ખેડૂતોનો 21મો હપ્તો અટકી શકે છે? તો મિત્રો, આ વખતે 2000ની સહાય મેળવવી હોય તો કેટલીક શરતોનું પાલન અનિવાર્ય છે. સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે ખેડૂતોએ હજુ સુધી પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તેમને આ હપ્તો મળશે નહીં. બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે. અને ત્રીજી વાત, 1 ફેબ્રુઆરી 2025 પછી જમીન ખરીદનાર ખેડૂતોને આગામી 5 વર્ષ સુધી આ યોજનાનો લાભ મળશે નહીં. જો કે આ નિયમ ફક્ત વારસાગત જમીન પર લાગુ પડતો નથી. અને મિત્રો, પહેલાં એવું કહેવામાં આવતું હતું કે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં પૈસા આવી શકે છે. જો કે આ હવે એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાનના 21મા હપ્તાને રિલીઝ કરવામાં થોડો સમય લાગી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાનનો 21મો હપ્તો નવેમ્બરના અંતિમ અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર દ્વારા આ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. અને મિત્રો, આ કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને ખેતરમાં વિવિધ પાક જેવા કે કપાસ, મગફળી, સોયાબીન, તુવેર અને ડુંગળી સહિતના પાકને ખૂબ જ નુકસાન થયેલ છે. તો આ કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનને તાત્કાલિક સર્વે કરવામાં આવશે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવશે એવું માનવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા જ બીજા વિડીયો લઈને અમે આવી રહ્યા છીએ. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.